ધોરાજીમાં વાગડિયા પરિવારે એમને ત્યાં યોજાયેલ લગ્ન સમારોહમાં અનાથ આશ્રમની નાની નાની ભૂલકા દીકરીઓના હાથે વિવિધ રસમ અદા કરાવી હતી. ધોરાજીમાં વાગડિયા પરિવારે દીકરાના લગ્નમાં નિયમિત સમાજને એક નવો રાહ ચીંધ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભાતીગળ અને પ્રાચીન સંસ્કૃતિથી થતા લગ્ન સમારોહ ખૂબ જ નામના ધરાવે છે. જ્યારે આ ભાતીગળ સંસ્કૃતિને વધુ ઉજાગર કરવા માટે ખાસ કરીને લગ્ન પ્રસંગની અંદરમાં અને કુંવારીજોને તિલાંજલિ આપી અને એક નવી દિશા સમાજને ચીંધવાના હેતુથી વાગડિયા પરિવારે એમના દીકરાના લગ્નમાં ગોતીડો એટલે કે ગોત્રજ ભરવાની વિધિમાં કુટુંબના ભાઈ ભાભીની સાથે સાથે અનાથ આશ્રમની નાની નાની બાળાઓને પણ ગોતીડો ઉપાડવી અને પીઠીની રસમમાં અને મંડપની વિધિમાં પણ બાળાઓને સાથે રાખી વિદ્વાન શાસ્ત્રી શુક્લ અદાએ મંત્રોચ્ચાર સાથે વિધિ કરીને મંડપના દિવસે વિધિ કરાવી હતી. જેમાં અનાથ આશ્રમની બાળાઓને જાણે પરિવારની હૂંફ મળી રહે અને બાળાઓ પણ લગ્ન સમારોહમાં હાજરી આપે એટલે એમને એમના સ્વજનોની જેવી હૂંફ મળે એવા ઊંડા હેતુથી વાગડિયા પરિવારે એમની ત્યાં યોજાયેલ લગ્ન સમારોહમાં અનાથ આશ્રમની નાની નાની ભૂલકા દીકરીઓના હાથે વિવિધ રસમ અદા કરાવી અને સમાજને નવો રાહ ચીંધ્યો હતો.
આજ રોજ મારા સુપુત્ર ચિરંજીવી અભયનો લગ્ન પ્રસંગ છે. આ લગ્ન પ્રસંગની અંદર મેં અવની ચિલ્ડ્રન હોમ મેંદરડાની પચીસથી વધુ અનાથ દીકરીઓને બોલાવી અને મારા સુપ્રસંગમાં મેં એને સામેલ કરેલી છે. આ દીકરીઓનો સામેલ કરવાનો ફક્ત ને ફક્ત ઉદ્દેશ એક જ છે કે આ દીકરીઓને આપણો સમાજ જે સુખી સંપન્ન સમાજ છે એ પોતાની દીકરી ગણી અને પોતાના પ્રસંગોમાં સામેલ કરે એટલે દીકરીઓને એક પારિવારિક હૂંફ મળે. આવા એક ઉમદા હેતુથી અમે આ પ્રસંગની અંદર પચીસથી વધુ દીકરીઓને અમારા પ્રસંગોમાં સામેલ કરેલ છે.
ખાસ કરીને ગોત્રની વિધિમાં
ખરેખર હિન્દુ સમાજમાં લગ્ન વિધિની અંદર ગોતીડો ઉપડાવવાની એક વિધિ આવતી હોય છે. આ ગોત્ર જ આ ગોતીડો ઉપાડતું હોય છે, પણ મેં આ ગોતીડાની વિધિ આ પચીસે પચીસ દીકરીના હાથે ગોતીડો ઉપાડાવી અને મેં એને મારા વાગડિયા પરિવારની અંદર મેં સમાવેશ કર્યો છે. અને બીજું કે આ દીકરીઓ ગોતાડી ઉપાડીને આવશે પછી અમારો પરિવાર લેડીઝ અને જેન્ટ્સ આ દીકરીઓનું પૂજન પણ કરશે.
Vipul Dhamecha, R N news, Dhoraji.